પિતા પરમેશ્વરનો પુષ્કળ આભાર કે એક નવો દિવસ આપણા જીવનમાં આપ્યો અને એ દિવસને આશીર્વાદિત કીધો. આજે આપણે જે પિતા બાપના જીવંત વચનો પવિત્ર પુસ્તક બાઇબલમાંથી વાંચવા જઈ રહ્યા છે, એ વચનો પહેલો કાળવૃત્તાંત અને તેનો ચોથો અધ્યાય છે. પિતા બાપ આ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરે અને આ વચનો ઘણા લોકો સુધી તેનો પ્રચાર પ્રસાર થાય તેને માટે પણ તમારી સહાયતા મદદ અમે ઈચ્છીએ છીએ. તો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે આજના વચનોમાં જઈશું. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. ગત દિવસોમાં તમે અમને સાચવ્યા છે, સંભાળ્યા છે, દોર્યા છે, છે, વાપર્યા છે, એ તમામ બાબતો માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. વિશેષ અમારા જીવન માટે જોઈતા સકળ સારા તમારા અખૂટ ભંડારમાંથી તમે પૂરા પાડી રહ્યા છો, તેને માટે પણ અમે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. બાપ, આજના વચનો અમે જે વાંચવા જઈ રહ્યા છીએ વચનોને પિતા બાપ તમારી આશીષથી વિસ્તૃત કરજો અને એ વચનો ઘણા લોકો સુધી પહોંચે અને તેમાંથી કોઈ એક આત્મા જીતાય તેને માટે પણ તમારી અમે કૃપા તથા દયા માગી લઈએ છીએ. અમારી આ વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળીને તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમીન. પ્રથમ કાળવૃત્તાંતનું પુસ્તક અને તેનો ચોથો અધ્યાય. યહૂદાના પુત્રો પેરેશ, હેસ્રોન, કાર્મી, હૂર તથા શોબાલ. શોબાલના પુત્ર રાયાથી યાહાથ થયો. યાહાથથી આહુમાય તથા લાહાદ થયા. એ સોરાથીઓના કુટુંબો છે. એટામના પિતાના પુત્રો આ હતા: ઈઝેલ, ઈશ્મા તથા ઈદબાસ. તેઓની બહેનનું નામ હાસલેલોપોની હતું. ગદોરનો પિતા પનુએલ તથા હુશાનો પિતા એઝેર. તેઓ બેથલેહેમના પિતા એફ્રાતાના જ્યેષ્ઠ પુત્ર હૂરના પુત્રો છે.
તકોઆના પિતા આશુરને બે પત્નીઓ હતી, હેલા તથા નારા. તેને નારાને પેટે અહુઝ્ઝામ, હેફેર, તેમેની તથા હાહસ્તારી થયા. એઓ નારાના પુત્રો હતા. હેલાના પુત્રો શેરેથ, ઈશહાર તથા એસ્નાન હતા. હક્કોસથી આનુમ, સોબેબા તથા હારૂમના પુત્ર અહાહેલના કુટુંબો થયા. યાબેશ પોતાના ભાઈઓ કરતાં વધારે નામાંકિત હતો. તેની માએ તેને દુઃખથી જન્મ આપ્યો, માટે તેણે તેનું નામ યાબેશ પાડ્યું. યાબેશે ઇઝરાયેલના ઈશ્વરને વિનંતી કરી, જો તમે મને નિશ્ચય જ આશીર્વાદ આપો, મારી સીમા વિસ્તારો, તમારો હાથ મારી સાથે રહે ને તમે મને આપત્તિથી એવી રીતે બચાવો કે મારે માથે કંઈ દુઃખ આવી ન પડે, તો હું કેવો આશીર્વાદિત. અને તેણે જે માગ્યું તે ઈશ્વરે તેને આપ્યું. સુહાના ભાઈ કલુબથી મહીર થયો. તે એસ્તોનનો પિતા હતો. એસ્તોનથી બેતરાફા, પાશેયા તથા નાહાસ શહેર વસાવનાર તહીના થયા. તેઓ રેખાના માણસો છે. કનાનના પુત્રો ઓથનીએલ તથા શરાયા. ઓથનીએલનો પુત્ર હથાથ મોનોથાથથી ઓફરા થયો. સરાયાથી ગેરાશીમનો પિતા યોઆબ થયો. તેઓ તો કારીગર હતા. યફુન્નેના પુત્ર કાલેબના પુત્રો ઈરુ, એલા તથા નામ. અને એલાના પુત્રો અને કનજ. યહાલેલેલના પુત્રો જીફ, જીફા, તિર્યા તથા અશારેલ. એઝરાના પુત્રો યેથેર, મેરેદ, એફેર તથા યાલોન. અને મેરેદને હારૂનની પુત્રી બિથિયાને પેટે મરિયમ તથા શામ્માય તથા એસ્તમોઆનો પિતા ઈશ્બા થયા. તેની યહૂદી પત્નીને પેટે ગદોરનો પિતા યેરેદ, શોખોનો પિતા હેબેર તથા જાનોઆનો પિતા યકુથીએલ થયા. બિથિયા નામની હારૂનની પુત્રી ફારૂનની પુત્રી જેને મેરેદ પરણ્યો હતો તેના પુત્રો એ છે.
નાહામની બહેનના એટલે હોદિયાની પત્નીના દીકરા. તે ગાર્મી કૈલાનો પિતા તથા માખાથી એસમોવા હતા. શિમોનના પુત્રો આમનોન, રિન્ના, બેનહાનાન તથા તિલોન. યિશૈના પુત્રો જોહેત તથા બેન જોહેત. યહૂદાના પુત્ર શેલાના પુત્રો: લેખાનો પિતા એર, મારેશાનો પિતા લાદા તથા બેથ આશબેઆના રહેવાસીઓ એટલે જેઓ શણના ઝીણા વસ્ત્ર વણનારા હતા તેઓના કુટુંબો. યોકીમ, કોજેબાના માણસો, યોઆસ તથા શારાફ, જે મોઆબમાં રાજ કરતો હતો અને પાછળથી બેથલેહમમાં રહેવા ગયો. ઉપલી હકીકત પુરાતન લેખોને આધારે છે. તેઓ કુંભાર હતા ને નટાઈમ તથા ગદેરાના રહેવાસીઓ હતા. તેઓ રાજાની સાથે તેના કામને માટે ત્યાં રહેતા હતા. શિમ્યોનના વંશજો. શિમ્યોનના દીકરા નમુએલ, યામીન, યારીબ, ઝેરા તથા શાઉલ. તેનો પુત્ર શાલ્લુમ ને તેનો પુત્ર મિબસામ ને તેનો પુત્ર મિશ્મા. મિશ્માના પુત્રો: તેનો પુત્ર હમુએલ, તેનો પુત્ર ઝક્કુર ને તેનો પુત્ર શિમઈ. શિમઈને સોળ પુત્રો તથા છ પુત્રીઓ થયા, પણ તેના ભાઈઓને ઘણા સંતાન નહોતા. તેમજ તેઓનું આખું કુટુંબ યહૂદાના વંશજોની જેમ વૃદ્ધિ પામ્યું નહીં. તેઓ બેરશેબામાં, મોલાદામાં, હશારશુઆલમાં, બિલ્લામાં, એશેમમાં, તોલાદમાં, બથુએલમાં, હોર્મામાં, સિકલાગમાં, બેથ માર્કબોથમાં, હશાર શુસીમમાં, બેથ બિરઈમાં તથા શારાઈમમાં રહેતા હતા. દાઉદના અમલ સુધી એ તેઓના નગર હતા. વળી એટામ, આઈન, રિમ્મોન, તોખેન તથા આશાન એ પાંચ નગર તથા બાલ સુધી તે જ નગરોની ચારે તરફના સર્વ ગામો પણ તેઓના હતા. એ તેઓના રહેઠાણ હતા. તેઓએ પોતાની વંશાવળી રાખેલી છે.
મેશોબાબ, યામલેખ, અમાસ્યાનો પુત્ર યોશા, યોએલ તથા અશીએલના પુત્ર સરાયાના પુત્ર યોશિબ્યાનો પુત્ર યેહુ, એલિયોએનાઈ, યાકોબા, યશોહાયા, અશાયા, અદીએલ, યશીમીએલ તથા બનાયા. શમાયાના પુત્ર શિમરીના પુત્ર યદાયાના પુત્ર આલ્લોનના પુત્ર શિફઈનો પુત્ર જીજા. એ નામના પુરુષો પોતાના કુટુંબોના સરદારો હતા. તેઓના કુટુંબો બહુ વૃદ્ધિ પામ્યા. તેઓ પોતાના ટોળાને માટે ઘાસચારો શોધવાને ગદોરની ભાગળ એટલે નીચાણની પૂર્વ બાજુ સુધી ગયા. તેઓને પૌષ્ટિક તથા સારો ચારો મળ્યો અને દેશ વિશાળ, શાંત તથા સુલેહ શાંતિવાળો હતો, કેમ કે અગાઉ ત્યાંના રહેવાસીઓ હામના વંશજો હતા. આ નામવાર ગણાવેલા પુરુષો યહૂદિયાના રાજા હિઝકિયાના સમયમાં આવ્યા ને ત્યાંના રહેવાસીઓના તંબુઓનો નાશ કર્યો તથા જે મેઉનીમ ત્યાં મળી આવ્યા તેઓનો જડમૂળથી નાશ કર્યો ને તેઓની જગ્યાએ પોતે રહ્યા, કેમ કે તેઓના ટોળાને માટે ત્યાં ચારો હતો. તેઓમાંના કેટલાક એટલે શિમ્યોનના પુત્રોમાંના પાંચસો પુરુષો ઈશીના દીકરા પલાટિયા, નારિયા, રફાયા તથા ઉજીએલની સરદારી નીચે શેઈર પર્વત તરફ ગયા અને બાકીના બચેલા અમાલેકીઓને તેઓએ માર્યા ને તેઓ આજ સુધી ત્યાં વસેલા છે. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો અને વચનોને સમજવાને માટે, જીવનમાં ઉતારવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીએ. હે આકાશમાંના બિરાજનાર અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા, અમારા જીવનમાં સુંદર અને નવીન દિવસ આપ્યો. સર્વ માટે પ્રભુ પિતા, અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, તમે રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ છો અને જીવન પ્રભુ અમને મળ્યા છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે વચનો વાંચવામાં આવે એ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. એ વચનો દ્વારા પ્રભુ અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો.
આ તમે અમને અમારી માતૃભાષામાં સુંદર વચનો આપ્યા છે, સાધનો આપ્યા છે પ્રભુ, એની મારફતે આજે અમે વચનો વાંચી રહ્યા છે, સંભળાઈ રહ્યા છે બાપ, ત્યારે તમારો આભાર તથા ઉપકાર માનીએ છે બાપ. જ્યાં તમારા બાળકોની સતાવણી થાય છે પ્રભુ, ઓઢવમાં પણ જે બન્યું ચર્ચમાં પ્રભુ, ત્યારે બાપ અમે કેક તમારા બાળકો માટે માગીએ છીએ પ્રભુ, કે કેક તમારા બાળકોને તમે બચાવી લો પ્રભુ, અને કેક બાળકોની તમે પડખે રહો બાપ, એ તો અમે તમે કૃપા માગીએ છીએ. જે લોકો સતાવે છે, જે લોકો એવા કામો કરે છે પ્રભુ, એવાઓને અમે તમારી પાસે લાવીએ છીએ બાપ. એ લોકો પણ તમારા દીકરા દીકરીઓ છે, ત્યારે એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ. એમને પોતાના જે કરેલા ભૂંડા કામોના લીધે પસ્તાવો થાય એવું તમે થવા દેજો. તમે તેઓને ક્ષમા કરો અને તેઓ તમારા પ્યારા બાળકો બને એવું તમે થવા દેજો. જે લોકો સતાઈ રહેલા છે પ્રભુ, એમને પણ તમે હિંમત, શક્તિ, બળ અને સામર્થ્ય પૂરું પાડો. એમનો વિશ્વાસ પ્રભુ તમે મજબૂત કરો, દ્રઢ કરો બાપ, જેથી કરીને તે તમારા માર્ગમાંથી ખસી ન જાય એવું તમે થવા દેજો. તમારું આવવું ખૂબ જ નજીક છે પ્રભુ. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે આવો ત્યારે અમે તમને મળવાની તૈયાર રહીએ પ્રભુ. અમારું કુપીનું તેલ ખૂટી ન જાય અને અમારી મશાલો હોલવાઈ ન જાય, પણ બાપ અમે હંમેશા પ્રભુ સળગતી રાખીએ અને અમે હંમેશા બાપ જાગતા રહીને પ્રાર્થના કરીએ, જેથી અમે પરીક્ષણમાં ન પડીએ. એ માટે પ્રભુ અમે તમારી સહાય માગીએ છીએ, ત્યારે તમે અમારી સહાય અને મદદ કરો પ્રભુ. અમે શું માગીએ? કારણ કે માગ્યા કલ્પ્યા આગળ તમે સઘળું જાણો છો, પૂરું પાડો છો. સર્વ માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. જે લોકો બીમાર છે એ સર્વને તમે સાજાપણું આપજો. જે લોકોને ઘણી બધી જરૂરિયાત છે પ્રભુ, નોકરીઓની, ઘરની, પાણી, ખોરાક, વસ્ત્રની પ્રભુ, ત્યારે સર્વ જરૂરિયાત બાપ તમે તમારા ખુદ ભંડારમાંથી પ્રભુ તમે પૂરી પાડો. જે લોકોને બધું પાત્ર નથી પ્રભુ, એવા બાળકો માટે માગીએ છીએ કે જુવાન દીકરા દીકરીઓ આજે પ્રભુ પિતા પાત્રની શોધમાં છે, ત્યારે બાપ તમે તેઓને સારું પાત્ર મળે એવી અમે તમને વિનંતી કરીએ છીએ પ્રભુ. જે લોકોને બાળકો નથી પ્રભુ, એવા લોકોને બાળકો પ્રાપ્ત થાય એવું તમે થવા દેજો. જે તમારા બાળકો નસમાં જઈ રહ્યા છે, અંધકારમાં ચાલી રહ્યા છે, ત્યારે જે તમારો પ્રકાશ તમે તેઓની પર પાડો પ્રભુ, અને એ બાળકોને પ્રભુ તમારા વાડામાં લઈ આવો. જે લોકો વ્યસનમાં છે પ્રભુ, એક એકના વ્યસનને પ્રભુ તમે જળ મૂળથી પ્રભુ નષ્ટ કરો પ્રભુ, અને વ્યસનમાંથી મુક્ત થાય એવું તમે થવા દેજો. અમે પ્રભુ તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારા પાપ, ગુના, અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમીન, આમીન.